વલસાડના ઈસ્ટ રેલવે યાર્ડ ખાતે બાબાસાહેબ સોશિયલ સર્વિસની શરૂઆત કરવામાં આવી. મુસ્લિમ અને હિન્દુ યુવાનોએ પાકિસ્તાનનો ઝંડો સળગાવી પાકિસ્તાનનો વિરોધ કર્યો. વલસાડના ઈસ્ટ રેલવે યાર્ડમાં મુસ્લિમ અને હિન્દુ યુવાનો દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનારાઓની આત્માને શાંતિ માટે મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપ્યા બાદ પાકિસ્તાનનો ઝંડો સળગાવ્યો હતો અને બાબાસાહેબ સોશિયલ સર્વિસની શરૂઆત કરી હતી. વલસાડ રેલવે ઈસ્ટ યાર્ડમાં મુસ્લિમ અને હિન્દુ યુવાનો દ્વારા બાબાસાહેબ સોશિયલ સર્વિસની શરૂઆત કરવામાં આવી હતી અને લોકોને પીવા માટે પાણીની સુવિધા કરવામાં આવી છે. તેમજ તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલાઓને આત્માની શાંતિ માટે મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને યુવાઓએ પાકિસ્તાનના મુર્દાબાદના નારા સાથે પાકિસ્તાનનો ઝંડો સળગાવી વિરોધ કર્યો હતો.
પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.
હું કાસિમ શેખ. સત્તાવીસમી એપ્રિલ આજરોજ બાબા સાહેબ સોશિયલ સર્વિસ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને આપણા કાશ્મીર પહેલગામમાં જે આતંકી દ્વારા હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓને શહીદ કરવામાં આવ્યા છે શહીદ કરવામાં આવ્યા છે તેમને આજ રોજ ઈસ્ટ રેલવે યાર્ડમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ. જય ભીમ.